હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું vegetable biryani, એ પણ કુકરમાં ખૂબ જ ઓછી મહેનતથી એકદમ પરફેક્ટ હોટલ જેવી biryani બનાવીશું. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે 2 કપ બાસમતી ચોખા લેવાના છે. તો તમારે જે બાસમતી ચોખા છે તે સારી ક્વોલિટીના લેવાના, જેથી biryani એકદમ પરફેક્ટ બને. તો એને આપણે પલાળી રાખવાના છે. ત્યાં સુધીને આપણે શાકભાજીની બધી તૈયારી કરીએ, એટલે ત્યાં સુધીમાં આપણા જે ચોખા છે તે એકદમ સરખી રીતે પલળી જશે. સૌથી પહેલાં હવે આપણે થોડું દૂધની અંદર 1 ચમચી જેટલું કેસર નાખીને એને સાઈડ ઉપર રહેવા દઈશું. હવે કુકરની અંદર તમારે તેલ મૂકવાનું છે લગભગ 1 કપ જેટલું. તો સૌથી પહેલાં તમારે 3 ડુંગળી જે છે મીડિયમ સાઇઝની, એને તમારે તળી લેવાની છે, એટલે એકદમ બ્રાઉન કરવાની છે. તે આપણે ઉપર ડેકોરેશન માટે યુઝ કરવાના છે. તો સૌથી પહેલાં આગળ ડુંગળીને એકદમ સરસ બ્રાઉન થાય ત્યાં સુધીને તળી લેવાની છે. જો તમારે આ પાર્ટ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીં આગળ તમે જોઈ શકો છો ડુંગળી સોફ્ટ થવા લાગી છે. હજુ એકદમ સરસ રીતે આ રીતે ગોલ્ડન કલરની થઈ જાય એટલે તમારે સમજી લેવું કે ડુંગળી આપણી એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો biryani આના વગર એકદમ અધૂરી છે, તો આ રીતે તમારે કરી લેવાનું. હવે 1 કપ પનીરને પણ તમારે થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને તળી લેવાનું છે. તો બસ એમાં જ આપણે બધું તૈયારી કરીશું. તો અહીંયા આગળ હલકું હલકું એકદમ સરસ ક્રિસ્પી થવા માંડ્યું છે, તો મેં વધારે ગોલ્ડન નથી કરતી અને પનીરને કાઢી લઈશ. ત્યાર પછી હવે આપણે જીરું મૂકવાનું છે 1 ચમચી જેટલું. તો અહીંયા આગળ જીરું આપણે થવા દઈશું. એ જ પેનમાં જ રાખવાનું છે. ખડા મસાલા જે પણ તમારા ઘરમાં અવેલેબલ હોય તે તમારે બધા એક એક એડ કરી દેવાના છે. પછી આગળ આપણે તમાલપત્ર ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. ગેસની આંચ એકદમ મીડિયમ રાખીશું. અને ત્યાર પછી હવે આપણે ફરીથી 2 ડુંગળી આ રીતે સ્લાઇસીસમાં સમારીને ઉમેરવાની છે અને ડુંગળીને પણ હવે આપણે શેકાવા દેવાની છે. તો અહીં આગળ તમે જોઈ શકો છો ડુંગળી સરખી રીતે બધું મિક્સ થાય છે. તો હવે આદુ અને લસણની પેસ્ટ નાખી છે 1 મોટી ચમચી જેટલું. તો આમાં લસણ થોડું આગળ પડતું રાખવાનું છે, જેથી બિરયાનીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે બધું મિક્સ થઈ ગયું છે અને આ જ રીતે તમારે થવા દેવાનું છે. હવે શાકભાજીમાં તમે તમારા મનપસંદના ઉમેરી શકો છો. અહીંયા આગળ મેં ફુલેવર, ગાજર, ફણસી, વટાણા અને થોડું કેપ્સિકમ લીધું છે, તે બધું જ આની અંદર ઉમેરી દીધું છે. શાકભાજી તમે વધારે ઓછા તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. હવે બધું સરખી રીતે મિક્સ કરવાનું છે, જેથી એક સરખી રીતે બધું મિક્સ થઈ જાય. તો અહીંયા આગળ આપણે થોડીક વાર એને શેકાવા દઈશું અને પછી મસાલા કરીશું. હવે આપણે એક બાઉલમાં 1 કપ જેટલું દહીં ઉમેરવાના છે. ત્યાર પછી આપણે લેવાનો છે biryani મસાલો, જે મેં ભોજનો યુઝ કર્યો છે. એમાં કોઈપણ જાતના પ્રિઝર્વેટિવ નથી હોતા અને ડુંગળી લસણ વગરનો ઉપયોગ કરો તો તમે જૈન હોય તો તમે આ મસાલો યુઝ કરી શકો છો. એકદમ ટેસ્ટી biryani આનાથી બને છે. તો એમાંથી તમારે 2 ચમચી biryani પાવડર લઈ લેવાનો છે, હળદર લેવાની છે 1 ચમચી જેટલી, ધાણા જીરું પાવડર 2 ચમચી જેટલું, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો ઉમેરી બધું મિક્સ કરવાનું છે. તો ભોજનો મસાલો તમે જો મંગાવવા માંગતા હોય તો મારો કૂપન કોડ યુઝ કરીને તમે કોઈ પણ એમેઝોન, ફ્લિપકાર્ટ પરથી મંગાવી શકો છો. હવે આપણે મીઠું એડ કરી દેવાનું છે 1 ચમચી જેટલું, જેથી બધું મિક્સ થઈ જાય. હવે આપણે એક ટામેટું એડ કરી દેવાનું છે મીડિયમ સાઇઝનું. ત્યાર પછી એક આ રીતે મોટું મરચું આ રીતે લાંબી સ્લાઇસમાં સમારીને એડ કરી અને પનીર પણ તમારે સાથે જ એડ કરી દેવાનું છે. બધું સરખી રીતે તમારે મિક્સ કરી લેવાનો છે અને જે આપણે બધો મસાલો મિક્સ કરી દહીંની પેસ્ટ છે તે ઉમેરી દેવાની છે. આ ટાઈમે તમારે ગેસને બંધ કરી દેવાનું છે, જેથી દહીં આપણું ફાટી ના જાય અને મસાલા બળી ના જાય એના માટે. તો પહેલાં આપણે બંધ કરી અને પછી બધું તમારે મિક્સ કરતું જવાનું છે. ભોજના મસાલાથી biryani ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, તો તમે ચોક્કસથી ભોજનો મસાલો ઘરે મંગાવજો. એની લિંક જે છે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો બસ આ બધું મિક્સ થઈ ગયું છે. મેં થોડુંક પાણી એડ કર્યું છે. હવે જે ડુંગળી તરીને રાખેલી છે તે આપણે લેયર કરવાનું છે. તો બસ તમારે આ રીતે લેયર કરી દેવાનું છે. હવે આ સ્ટેપ તમારે કોઈ પણ સ્કીપ નથી કરવાના. ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે, તો ખાસ ફોલો કરજો. થોડા ફુદીનાના પાન પણ એડ કરી દેવાના છે. ઘી એડ કરવાનું છે 1 ચમચી જેટલું. અત્યારે મેં ગેસ બંધ રાખ્યો છે, એમાં જ બધું એડ કરીશ. હવે જે ચોખા છે તે આપણે પાણીથી સરખી રીતે પહેલાં ધોઈ લેવાના છે, બહુ મસળવાના નથી. હવે આપણે 1 કપ જેટલું પહેલાં પાણી ઉમેરી દેવાનું છે, હલાવવાનું નથી. ત્યાર પછી હવે જે ચોખા છે એનું આ રીતે લેયર કરી લેવાનું છે. જો તમે બાફેલા ચોખા યુઝ કરો, તમારે શાકભાજીને થોડું ચડવી દેવાનું અને સેમ જે સ્ટેપ છે તે તમારે ફોલો કરવાનું છે. તો બસ તમને એક સાથે બે રેસીપી મેં આપી છે. હવે ફરીથી આપણે ધાણા અને ફુદીનાનું લેયર કરી લેવાનું છે. એનાથી જે ફ્લેવર છે biryani નો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને બસ હવે ઉપરથી ફરીથી ઘી એડ કરી દેવાનું છે. અને હવે જે કેસરવાળું દૂધ હતું ને તે સરખી રીતે મિક્સ કરી લે અને ફરીથી એની ઉપર ઉમેરી દેવાનું છે, જેથી એનો કલર અને ફ્લેવર એકદમ સરસ આવી જાય. અહીંયા આગળ બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે ફરીથી ડુંગળી એડ કરી દેવાની છે, જે તળીને રાખેલી છે. એટલે હવે આપણું biryani નું એકદમ પરફેક્ટ થઈ ગયું છે. અને ફરીથી આપણે 1 ચમચી જેટલો જે biryani મસાલો છે, જે આપણે ભોજનો યુઝ કર્યો છે, તે છાંટી લેવાનો છે. તો એકદમ તૈયાર થઈ ગયું છે લેયર. હવે ફરીથી આપણે 1 કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે, ગેસ ચાલુ કરી દેવાનો છે અને હવે આપણે એની એક વિસલ લગાડી દેવાની છે. તો ગેસની આંચ મીડિયમ કરી અને એક વિસલ વગાડી લો, જેથી આપણી biryani બનીને તૈયાર થઈ જાય. પછી તમારું જે કુકર છે એકદમ ઠંડુ થવા દેવાનું છે અને પછી તમારે ખોલવાનું છે. ગરમ ગરમ biryani માં થોડુંક જે આપણો રાઈસ છે તે ચોંટેલા હશે, થોડુંક ઠંડુ થવા દેવાનું છે અને એકદમ છૂટી છૂટી આપણી જે biryani છે તે તૈયાર થઈ જશે. તો તમે પણ આ રીતે ઘરે biryani ચોક્કસથી બનાવજો. થોડીક વાર આપણે ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી biryani એકદમ પરફેક્ટ છૂટી છૂટી બનીને તૈયાર થઈ જાય.
તો છે ને એકદમ સિમ્પલ રેસીપી, કોઈ પણ જાતની માથાકૂટ કર્યા વગર આપણે ઘરે જ biryani એકદમ હોટલ જેવી બનાવી દીધી છે. તો રેસીપીને ટ્રાય કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, ભોજના મસાલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મળી જશે, તમે ચેક કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.